નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી ફાસ્ટ Gujarat Rath News Gujarati. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
વડગામના જલોત્રા ગામે સરકારી વસાહત બનાવતી એજન્સીની પહેલા વરસાદમાં પોલ ખુલી. ગરીબ લાભાર્થીઓ પોતાના મકાનમાંથી બહાર રહેવા મજબૂર. વડગામ તાલુકાના જલોત્રા ગામથી અંદાજે 3 કિલોમીટર દૂર બનાવેલા 94 મકાનો પહેલા વરસાદમાં ધોવાઈ જતા દોડધામ મચી. ગુજરાત સરકાર દ્વારા ગરીબોને રહેવા માટે પોતાના પાકા મકાનો બનાવી આપ્યા હતા. વડગામ તાલુકામાં અંદાજે 3 ઇંચ જેટલો વરસાદ પડતા જે તે એજન્સીઓ દ્વારા બનાવેલા સરકારી વસાહતના મકાનો ધોવાઈ જતા 50 પરિવારો નિરાધાર બન્યા.
આ અમે હવે નવા મકાનમાં રહેવા આવ્યા તે સર, આ ત્યાં એક ખાલી 2 દિવસમાં વરસાદ એટલો પડ્યો અને ઘર અમારા હતા તે ધોવરાઈ ગયા. ધાબા ઉપર પાણી ભરેલું, બધા રસોડામાં પાણી ભરેલું, તો અમારો વસ્તાર બસ્તાર અમે આજ 2 દાડાથી હેરાન થાય. સરકાર કોઈ હોભળતો નહીં. તો સાહેબ, હવે અમે તમે કયો એમ કરો, ગામમાં રહેવાનું કોઈ અમારે સહિતા નહીં. સરપંચે અમને કીધું કે તમે ગામમાં ને નવા ઘરે જાઓ. તે નવા ઘરે આવ્યા તો એક ખાલી 2 દિવસમાં આટલો બધો ઘર ધોવામાં પડી ગયો. બધા પાયા ધોવરાઈ ગયા, આખું ઘર બર બધું રમણ ભમણ થઈ ગયું. સરકાર અમને કોઈ સુવિધા કરી આલતું નથી. આ 2 દિનથી અમે હેરાન હેરાન થાય. તો સર, તમે કહેતા હો તો અમે એમ કરીએ, બધા લોકો અમે ભેગા થઈ અને અમે કોક એનો ઉપનયન કરીએ. તો સર, તમે કયો એમ કરો ને, આ બધું અમારા આ ઘર છે એટલો બધાનું નુકસાન આવ્યું, બધું આખું ઘર ભરેલું ધાબુ છે. સર, બધા જોઈ જોઈને બધા જતા રહે, પણ કોઈ ઘરનું કોઈ પેલું ઉપયોગ કરતો નહીં. તો આ મારે 1 મહિનાનું છોકરું હ અને 1 મહિનાનો આ સોડીને હું લાવ્યું ડિલિવરી ઉપર, તો સોડીએ હેરાન થાય ને અમે બધો હેરાન થાય. તો સર, એનો કોઈક ઉપયોગ આ સરકારને કહો તો તમે એટલું તમે મા બાપ કહેવો તો એટલું તમે ઉપયોગ કરો કોક. અને સિમેન્ટે કોઈ કર્યો નહીં અને આ પોલમ પોલ બધું હેડે હ.
કેટલો પરિવાર રહેતો હશે?
ઓય ખાસો હોય તો 50-50, 60 જણો રહો અને એટલા મને અમે બધો હેરાન થઈએ છીએ. આ 50 ઘરોનો અમે મોનની બાપડો હેરાન થઈએ. નાનો નાનો બધાનો છોકરો હોય તો છોકરો લઈ લઈને અમારે ચો જાવું, રહેવાનું જ છે.
શું નામ તમારું?
અમારું નામ મમતાબેન.
જ્યાં જુઓ ત્યાં ઘરમાં છત પરથી પાણી પડી રહ્યા છે. મકાનોના પાયાનું ધોવાણ થઈ ગયું છે. કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? ગુજરાત સરકાર દ્વારા એજન્સી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી લોકો માંગ કરી રહ્યા છે.
મુકામે કર્માવતમાં શક્તિ વસાહત બનાવી છે. એમાં 94 પરિવારો રહે છે. 94 પરિવારોને સરકારી સહાય અને એનજીઓની સહાય બંનેના માધ્યમથી 3.5-4 લાખ રૂપિયાની સહાયથી મકાનો બનાવવામાં આવ્યા, જે એનજીઓએ બનાવ્યા હતા. અને પહેલો જ વરસાદ પડતા દરેક મકાનોમાં ધોવાણ થઈ ગયું છે, પાણી ચૂસે છે અને સંડાસ બાથરૂમના ઈંટો બધું ધોવાણ થઈ ગયું છે. જેના કારણે આ મીડિયાના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને કહેવા માગું છું કે તાત્કાલિક પગલાં લે અને એનજીઓ ઉપર એક્શન લે અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવે.